એ શવરો તો આવે હે, સક્કડે વાળો પોણીમાં વારવાનું આ ભોણો છે જો. ભોણા, આ ભોણા, હા, આટલામાં તો કિલોમીટર સુધી દેખાતો જ નહીં. શીખર શો રમે છે? ચક્કરીઓ વાયો પર પોણી વારવાનું છે. ઓ ભોણા,
મામા બોલો.
શોખ તો બોલ્યો. ઓય ઓય ઓય, ચોકન બોલ્યો યાર. ભોણા, અમાર
શું કે બોલો?
તું પોણી વારવાનું હોય ચક્કરિયામાં.
હા, કોણ જાય?
એ હું જઉં છું.
તમે જો.
ઓહો, તું ભાત લઈને આવજે ટિફિન.
કશો વાંધો નહીં, લઈને આય.
શું કીધું? હું લઈને આવવાનું? મેં
શું બનાવવાનું ભા?
શક્કરિયો બનાવજે ભોણા.
ચક્કરિયા.
ઓહો, જલ્દી ફટ લઈને આવજે.
ચક્કરિયા શાક બનાવવાનું.
શું કીધું?
હા, તમે જો, હું આવું લઈને.
ફટ લઈને આવજે, પાછો રમવા ના જો.
જોઈ નહીં જતો, આ બાઈક પર બેસી ગયો.
ઓહો, હા, જલ્દી આવજો. પણ આ ભાત લઈને કીધું તો છે, પણ આવે તો સારું છે. બાઈક લઈને જતા ના આવે તો સારું છે. ભૂલી ના જતો, નકર હું તો ભૂસ્યો ને ભૂસ્યો રહે. ચક્કરિયામાં ચક્કરિયો ખાવા પડશે બાફી બાફી બે. પાણી વારવાનું નેકો બેકો હોસ કરવા દે પેલા તો. નેકો તો હોસ કરે ભાઈ, તાને ચક્કરિયામાં પાણી છે ને. ઓવે નહીં હારું. અત્યારે તો નેકોમાં બધી ચોખ્ખી જ હોય, પણ તો કરવા દે. આ તો અમારે બધું કેવું ઉગે અત્યારે. આ પેલી કૂતરી બૂતરી બધું. એ સક્કરિયામાં નહીં વારું, પેલા એન્ડોમ પાણી વાર દઉં. નહીં એન્ડોમ વાર દે તો સક્કરિયામાં તો પછી વારે તાન. હવે નેકો બેકો ડોમાં બોમાં અરે આમ આવ્યો પાણી આમ જવા દેનું હોય, હું ખોલી નાખ્યું કોકને. અરે આ પાવડો નીકળી ગયો. આ પાવડો તો નીકળી ગયો. હા, હોશ કરી દે, આમ પાણી જવા દેવાનું પેલું. મને તો આમ થતું એ નહીં કોમ. હા, બસ આટલામાં તો જતું રહે, પૂરી દીધું આજે, વાંધો નહીં.
શિવરાત્રીનું થોડું ભોગ પીધું છે, આટલું બધું એનો કોઈ કચરો કરવો પડશે. કોકના દાડી દેવું હોય, ગમે તે રસ્તા મળે. એ આ તો પીધું છે એટલે પીધું છે ને શિવરાત્રીનું ભોંગ પીધું છે મેં.
એ પોણી વારવા આયો રે રતનિયો, પોણી વારવા.
રત્ના, અરે રત્ના,
અલે કોણ? અરે
અરે ઓળખતો નહીં.
અરે શંકો. અરે આ તો, અરે શંકા બોલ, કેવું લાગે હજી?
અરે આ ભોંગ છે, આટલી બધી પીવી છે ભોંગ.
હા, કેવા પોણી? હા, તો ક્યાં પોણી?
પીજો પીજો, પી લે,
હા, પી લો, કોઈ થાય જ નહીં ને.
કશું ના થાય,
હા, મારે પાણી વારવાનું હોય ચક્કરિયામાં ના એરંડોમાં.
કોઈ નહીં થાય, પી જા તું.
કોઈ નહીં થાય.
અરે આ બે લોટા તો હું પી ગયો, તો આ ઉભો નહીં રહ્યો તું જો,
ઓ અરે, તે આમ કશું ના થાય ને?
કશું ના થાય, પીજા.
પી જાઉં.
પખો દબાઈને એક એક ગુંટા પી જા. કેવું લાગ્યું?
હા, જોરદાર હતું ના તો. કેવું લાગ્યું આ તો?
પીવું છે, થોડું પડ્યું.
હા, ઓમ આમ શું થવા માંડ્યું?
હા, એ તો એવું તો થાય.
હા, લે લઈ જાય તારું. ઓય, આટલામાં છે મિલતો નહીં, જા, મારે પાણી વાળવાનું.
હા તાન
હા, કોણ કહેતો રે આવું બધું કરી તું એ.
ના કહું.
હા, ભોમરે પડવા મંડી લે આ તો. હા મંડી લે આવી. અરે તારી વાત ધરાક કરે આવી લે. આ કેટલી બધી ધરાક આવી હે, ધરાક ધરાક થઈ ગયો તો. હા ધરાક કેટલી બધી. હા આ જોઈએ કેટલી ધરાક બે હે, ધરાક કેટલી બધી. એ મારે તો માથું ભારે ભારે થવા માંડ્યું. હે માથું ભારે ભારે થઈ ગયું આ તો. હે બધું શિયાળ શિયાળ કેમ દેખાય? ધરાક ખાવા દે એટલે થોડું મગજ ઠેકવાના આવે.
અરે 3 વાગી જાય, મોમા માટે ભાત લઈને જવાનું હતું. જવા દે ભાત લઈને, 3 વાગી જાય, ભાત લઈને જવા દે મને, નકર મોમો કાયો થવા પાહો. જવા દે ને, નકર મોમો બૂમા પાડતો હશે. સક્કરિયાનું શાક લીધું હોય ને, મકાઈના રોટલા લીધા, એમ બે સાસ લીધી છે ખાટી બર મોમા માટે. તો મોમો તો દેખાતો જ નહીં લે છે તે તો દીધું. એટલે મોમો તો દેખાતો જ નહીં આટલે. ઓ મોમા, મોમા, હારું તાપ તો જબર લાગે. મોમો તો દેખાતો ને, બૂમા પાડી પાડીને થાચ્યો. અલે આ મોમો શું કરે? અલે અલે મોમા શું કરે? લે ભાત લાવ્યો તાર માટે, ભાત લાવ્યો લે.
હે ડોમું આખું જો ભોળા.
લે મોમા તો ફરી તો નહીં ગયું કે? અલે મોમા, આ ધોકો તો આટલો પડ્યો, તું ડાયરેક્ટ તો મારા પોણી.
હે આ પાવરો નહીં દેખાતો તને ભોણા?
અલે આ મોમા તો ફરી તો નહીં ગયું કે તારે?
કેમ? અલે ભોણા જો પાવરો હે, ડોમું આખું પાણી વાળવાનું હે.
એ પૈ કરજે, લે ભાત લે.
મને ડોમું આખવા દે તું જા. ડોઆ પાણી અવરું છે,
લે મોમા તો હા ફરી ગયું આ.
ડોમું આખવા દે ભોણા, તું જા મન.
અલે આ મોમા તો ફરી ગયું. લાય મોમા, હા તું નાસ્તો કરી લે જી.
હું હાલી માં નાસ્તો બસ કરું, પાણી વાળવા દે, પાણી ડોમું વાળવા દે તું મને.
લાય લાય લાય, ના તું બેસજે.
બે હું નહીં, મારા પાછું પાણી જતું રહે બીજા શહેરમાં.
હો જતું રહેતું, હો જતું રહેતું, તું બે બે મોમા તમે. હલો મોમા તો ફરી જ ગયું.
આમાં હું લાવ્યો? અલે મોય હું અલે કોઈ હતો નહીં મોય
એ શક્કરિયા શાક અંદર.
ચક્કર એવાનો હે.
ઓહો હા હા, મોમા તો બધું જુદું કરી નાખ્યું.
ના હું ડોમું વાળું તું પાછ ખવું અલે.
મોમા હું ઘેર જતો આ મેલ્યું, તમે વારે જો તમે પોણી.
હા
હું ઘેર મોમા તો એંડા હી, તમે એવું મજાક કરો હો.
હું કહું આ ધરાક લેતો જજે ઘેર ખાવા છે. અલે ધરાક છે, ધરાક વાઈ છે મેં.
હારું મોમા કોઈકને ભોંગ પાઈ લાગે આજે, નકર મોમો કોઈ દર આવું કરતા નહીં. મારે નક્કી કરવું પડશે મોમા ભોંગ પાઈ નહીં.
એ સકો બજાર મો જાય કે સિટી મો જાય, શંકાની બૂમ તો માર્કેટ મો હોય.
લે
બોલો પબાજી,
અને કોનો કહો?
તાર હું કહું ગયો?
હા, આ વખતી કઈ આવ્યો તું?
હા, તમે વાર શું કરો પેલા કેજો.
હું તો ડૂચા વાગતો હતો પોની વરતે મારા.
હા, કેટલા ડૂચા વાખો?
અને આવું કરીને આવ્યો તમે
ભોંગ પીધી એમ એ તો તારા મહાશિવરાત્રી નહીં,
ચોકન. અલ્યા ઉપાધિ કરી લે હોય તો.
રત્ના પાઈ દીધી, કોઈ કહેતા નહીં પા.
હું
ભોંગ પાઈ દીધી મેં તો રત્ના.
તમે પેલા આમાં ઉભા રહેજો.
હું દાલુ જો મારી ચાલ હન કમ્પ્લીટ જ હોય.
તાર તો ભૂંડ જેવી થઈ છે તમારી અત્યારે.
તાર દેડો
શું જવું હતા?
મારા બજારમાં જવાનું હજી તો.
હા, હું મૂકી દે જો ઘેર પેલા.
તાર પબાજી, મને મારી કારી નહીં મળે તો આગળ હું શેરાત પકડવાનો હું.
હેલો, તારો બા મરી જઈએ.
ઓ મારી ચાલો કારી જોવા મારા
અરે હમા ઉભા નહીં રહી શકતા.
મને શેરા પકડવા દેજો તમે.
અલે એ પડી લે, પડી પડી.
એટલે પબાજી, હું મેં કોઈ ગુનો કર્યો તો કોઈ?
શું ગુનો કર્યો?
તાન પબાજી, રત્ના ભોનો આવે છે, મને જવા દેજો.
શું શું કર્યું તે હું પોણા?
એટલે પાઈ દીધું છે રત્ના.
ના ના, એના હવે આબાદ દેવો હોય.
ના, મને જવા દો, ખોટા ડખા નહીં કરવા મારા પૈસા.
ના ના, નહીં જવાનું.
ના, જવા દેજો.
ભાઈ ઉભા રહો.
હારું મામા કોને ભમ પાઈ દીધો. ઓ બાબાજી, કેબાથી આયા તમે?
હા બોલો. આ બાજથી
હારું માં મોમા કોને ભમ પાઈ નાખ્યો યાર.
આ જશે ગોમની ઉભે તા શંકો તાન
ના શંકર પાઈ નાખ્યો.
એટલે કેવા હું માગો પબાજી, એટલે તમે કહી દેજો.
મારા મમ્માને ભમ કોને પાઈ દીધો? મારા મોમાની હાલત કેવી થઈ, એંડાન કે ધરાક છે આઈ રહી.
અરે આ
ના
તમે બાબાજી હજ્જો હજ્જો લેવા મોમાન હજ્જો
ભોના, તારો મોમો ને આપણે બે એક જ, અમે બે ભોના જમતા.
પેલા તો ઓને ચાલો ઓને.
ના એવા મોમાની
આ ભાઈ કાબુમાં રહેતો નહીં.
પબાજી એ દોસ્તી
ફોન તું હેજે એમ
હેડો.
હમ નહીં તોડેંગે.
હેડ એમ હેડ.
આ નહીં તોડવી હતા, તમને તોડવાના છે.
મારા મોમાની હાલત કેવી કરી હજ્જો બાબાજી, મારા મોમાની હાલત કેવી કરી યાર.
હા, ડોશી તોડવી ઢેકણો તોડવો.
એટલે પબાજી, એટલે તમે બે કેવું થાય છે હું કહી દેજો મને.
હા
મારા મોમા ફોર્મ થી પાઈ નાખ્યો.
અરે આ ભોના રત્નો ને અમે બે એક જ ભોનામાં જમતા અને આટલા ડકીને રહેવા દઉં, મારો જમનો હાથ છે એને તો.
તું આમ હેજે પેલા મારા મોમાને ચોરી હેજે, મારા મોમા લેવા જવાનું. ખબર હેજ્જો તમે
હા, હેડો. તો કોણ પડ્યા લે?
તો મારી હાલત કેવી કરી
ઓય રત્ન,
અલ્યા
મોમા.
મોમા આવું થયું, આવું કર્યું તમે બધું.
પાણી વાળી
તો પોણી વાળો છે.
માર મોમા કોઈ દીધું, હું કેસ કરી આવી જઈ.
અલે રત્ના, અલે હું થયું
પાણી વાળી હેલે.
ઉભો રહો, ઉભો રહો ભાઈ, ઉભો રહેજે, ઉભો રહો.
તને?
એ
એટલે મોમા ઉભો થા, ઉભો થા, ઉભો થા.
અલે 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 પબાજી ગપ્પો તમે.
આ હાલત તું કરીએ લે. હા હા,
અલે રત્ના, અલે રત્ના, પબાજી
અરે મારો ભાઈબંધ આવ્યો શંકર,
ઉભો રહો, આટલો ઉભો રહો.
ગમજા બે લાફા જોડે.
મામા શંકર મારો ભાઈબંધ.
એટલે પપ્પા આવું આ બધું
આ તારો મોમો ના શંકો બે કોઈ ઓછા નહીં.
દોસ્તી હમ નહીં તોડેંગે તોડેંગે
આ વળી શું કર્યું બધું?
પાણી વાળ્યું, પાણી
દમ મગર.
તો કઈ વારી પોણી
પાણી પાવડો શંકર.
જોખમ પાણી વાળ્યું
આ પાવડાનું એક હથિયાર હોય પડ્યો
રત્ના,
હા,
ને એક હોય પડ્યો.
પબોજી મને બે લાફા જ મારી ગયા.
હા, હું સર
ચમ મારે
એ મને ખબર નહીં, મને લાફા જ મારે હી ઓને.
મારા ભાઈબંધને ચમ મારે?
સોના મોના ઘેર હેડો ને તમે, નકર તમને બે મેલે હવે.
આ
મોમાનું ફરી ગયેલું જ છે ત્યાં તો.
એના પહેલા તમારે મારા લડવું પડશે.
હા ત્રણ
અલે અલે
મેલ
આ બાજુ
અલે પબાજી,
પપ્પા, પપ્પા મેલો ની કાઢી કાઢી બે મેલો, બીજી મેલો.
અલે કહું છું રત્ના, પબાજીએ મને લાફો માર્યો જ છે.
પપ્પા તમે આ સંસ્કાર લઈ લો, મોમા મોમા લઈ લઉં એ જો તમે.
ચમ મારો ભણા? આ શંકો મારો ભાઈબંધ છે, ચમ
એટલે
કહું છું
મારે?
પપ્પા મને ફરી ગયું.
અલે અલે અલે
હા,
તું ઘેર,
રત્ના, સમજાવી દે
શું કરશું પપ્પા?
તું ઘેર હેડ.
ચાલ
નહીં લે આડ્યું જાય તું.
ઘેર મોમા, તમે ઘેર હેડજો.
આજ તો આનો બોડું જીવ લે, કહું છું.
બસ શંકર લેતી જા બસ. ના ના રવા દે.
મોમા તમે હેડજો ઘેર.
ઓડું હમણાં તમારું ફોડે મેલો,
મોમા હેડો ઘેર તમે.
અરે
હેડો ઘેર.
મેલો બાજુમાં હેડો ઘેર.
હે ભાઈબંધ,
બાબા એને લઈ લો, એને લઈ લો,
ના,
તું હેડ.
એને લઈ લેજો તમે.
તમે મને લાફો માર્યો છે. લે
હા શંકા,
એ ભોળા, તું એમને ઘેર લઈ લે, હું આને લઈ લઉં.
હા,
એ શંકા, એ
અને ઘેર લઈ જઈને ખાટી સાસ પાવો.
લે
ભાઈબંધ, એ ભાઈબંધ,
અલે રત્ના, અલે આ પપ્પાજીને કહેતો ખરી.
પણ મોમાનો તો જેટલો વજન, મોમાનો તો બહુ વજન.
એ તો મોમાએ જેવું તેવું નહીં ખાધું, સક્કરિયો ખાધો છે મોમાએ, સક્કરિયો.
એરંડો નહીં. હેડો મામા તમે થાકી ગયો હું.
આ ચકરીઓ તો મારા જગ્યા પપ્પાજી હાથ નાખ્યો કે મારો જવાબ આલવો પડશે.
હેડો મામા,
ભાઈબંધ તો હેડ આપણો તો.
તાપ તાપ થઈ ગયો.
હેડ
હેડો મામા તમે થાકી ગયો હું તો.
અલે આ રત્ના,
હા
હેડો.
આ તો તારી શરમ નડી જાય છે કે ઓન તો નામેલું લે.
આમ હેડ કરજો, હેડો
હા
તમે હેડજે ઘેર હોય એક વાર, હેડો ઘેર.
મોબાઈલ મોમા હેડ.
હેડો હેડો.
હાય
ભાઈબંધ,
બાબા, હું ખાટલો લાવો તમે, બરાબર પકડ રાખો તમે.
હા,
ભાઈબંધ,
ખાટલો થઈ જાઉં.
હા બોલ.
ભાઈબંધ, આપણે બે તો ચારના કેટલા જૂના ભાઈબંધ છીએ.
જલ્દી લાવજે.
લાવ્યો લાવ્યો.
આ પકડી કેમ રાખો છો?
આવો તમે.
હા, તું પેલા લાલબા ફોન કર.
પબાજી તમે જવા દેજો.
લાલભાઈ ફોન કરું ભાઈ.
પબાજી
બોલા
એ બેહવા દે આમાં.
તમે જવા દે, કોના મન
બિહારો
મોમા તમે બેજો.
ના પબાજી, હું નહીં બેહું, હું નહીં
કરો ફોન
શંકર,
બેહું.
ચામ અપૈયો લીધો છે.
લાલભાઈ ફોન.
ઓ બે શંકર,
અપૈયો હું આના ઘરને નહીં લેતો, પણ ના બે ભોનો બોલે તો માં નહીં બેહું આ ઘરમાં.
શંકર ઓય બે, હા
હલો,
તું બે એક વાર નો
રત્ના, હું આટલા તારા ઘેર
શંકર બે, હા
હા લાલભા,
આવી નહીં આવું.
બોલો. તું બે હોય.
કેટલા હતા તમે?
તારા ભોના પબાજીએ મને લાફા માર્યા છે.
હા ઘેર શું લે?
આટલા આવજો મોમો ને પી ગયો.
એ તું મૂકી દે. એવું છે?
હા
હા, આવું હેડો તાન.
બે
હા,
એટલે
બે હોય.
ઓય,
બાબાજી.
તું પકડ, આમ પકડ
બાબાજી આવી આવી.
અવાજ નહીં, અવાજ નહીં.
2 મિનિટ.
અલ્યા રત્ના વાલા સમજાય કલિયા.
ઓય ભણા બધા.
અલ્યા અલ્યા રત્ના ઉભો થા અલ્યા.
ઓય
મારો
અરે અરે
ઓય
બે બેનો મારો
ભાઈ, નાખી કહું છું, મને જવા દે.
ઓય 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 શંકર,
અલ્યા અલ્યા બાબાજી ભાઈ વાગ્યું. અલ્યા બાબાજી બોલો.
ઓય શંકર, ઓય અરે ઊભો થા, તું ને.
અલ્યા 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 રત્ના, અલ્યા રત્ના, અલ્યા
મારો. મામા તમે બે
શંકર,
અલ્યા
ઈને બે, ઈને બે.
અરે તો મારીને મારીને ઢોલ જેવો કરી દેશી.
આ ઓ
અલે
અલ્યા રત્ના,
લાલભા આમાં જો બે બે જો પીજે.
આ લાલભાઈ બોલાયો અરે તો.
આ લાલભા આઈ ગયા, અમે
આ
બેહો લાલબા, બેહો.
કરશી કોક.
શંકર બબન
લાલભા બેહો તમે.
અલ્યા લાલભાઈ, શું છે તમાર?
લાલભાઈ,
તમે બેહો, એક વાર ના બેહો, ભોય બેહો.
લાલભાઈ આવો. છે બાજુ હાથ છે. હા
લાલભા બે.
આ રહ્યો ઓનો નાટક શું બધો ઓનો.
શું મામા તમે શું થયું?
લાલભા, લાલભાઈ ભોલા ખુરશી તો હાલ પેલા.
હાલું
તમે એક વાર ના શાંત રહો.
આ બંધ કરા તું.
આ પબોજી મારી મને આજ સુધી મને ઊંઘું નથી આવી.
બંધ લે.
હવે તારા કે હું ના
લાલભા તમે સમજાવો બે જણ.
ના, થોડો જ લીધો તો લાલભાઈ અમે તો.
તો આટલું બધું ચડ્યું છે.
ચાલ, અમે બે ભૈયા.
મોમા બેહો તમે.
અલગ અલગ વિચારધારી એક છે શાંતકારી.
બંધ થઈ જા, એ
ઓ પપ્પા બા આ બધું હ
હતા તો હું કોંતીકારી નહીં, કોંતીકારી હું.
પબોજી મને બહુ માર્યો આજ લાલભા, મારા ચોપડો વકુરી ગાલ્યો
આ આ શાંતિ રાખો. બે ભાઈ બંધ દીકરી દીકરી શાંત.
બંધ થઈ જા.
જપી દો જપી દો.
બસ, થોડું પડ્યું હે પેલામાં.
બસ બસ
મારી છે બાટલો.
હજી તો.
બસ. મોમા તો મગજ જ નહીં.
રત્ના, આ બધું તો થતું રે.
શંકા બોલ.
હા, લાલભા તો પાઈ દે તો હમ બાપા કરી દે રાખવાનું રાજીપો.
હા, 15 તારીખ આવે સૌરત પ્રસાદી લેવા જજો લાલભા.
અને આ પબાજી જેવા હગા રાખતા ને કે ચોપડો વખોડી ગાલશી પાહો.
વાહ, આ બાયરો વખો નાખ્યો.
હા,
લાઈક કરજો.
શેર કરજો.
શેર કરજો.